ફોન મારી દેવો ને.
હા હા.
બીજી કઈ જરૂરિયાત છે તમને અત્યારે?
નહીં નહીં.
બોલી જાવ, તમે તમારે બોલી જાવ,
હોય તો કહી દો, તો અમે લેતા આવીએ અત્યારે.
નહીં નહીં. હવે બસ.
છે કઈ જોઈએ તમને?
બોલી જાવ, બોલી જાવ ને, એમાં શરમાવાનું ન હોય.
નહીં, શરમાનું કઈ નહીં.
હે, બીજું કઈ પાકું છે?
બસ. નહીં નહીં, હવે પાકું જ છે.
તો આ પાછું પૂરું થઈ જાય તો પાછા ફોન મારી દેજો અમને.
હા,
કેમ કે આજ હું પહેલી વાર બોલી રહ્યો છું, કેમ કે ગોપાલભાઈ નથી અને હેમંતભાઈ સુરતથી વર્ક કરે છે, તો આજે અમારો વારો આવ્યો છે રિતિકભાઈ અને મારો. તો અમે પહેલાં પણ આવેલા હતા અહીંયા, રાશનની જરૂરિયાત હતી આ લોકોને, ભીખાભાઈ કરશનભાઈ ગામ કોપ. તો તેમનો ફોન આવેલો હતો કે અમારે રાશન પૂરું થઈ ગયું છે, તો અમે ફરી પાછા આવ્યા છે રાશન દેવા માટે. તો આવો તમને બતાવીએ ભીખાભાઈ કરશનભાઈના ઘરે જઈને, જેથી પણ તમને પણ ખબર પડે અને બધાને જાણ થાય કે કઈ રીતની પરિસ્થિતિ છે. એની લઈ લીધું.
આમ લાડુ આવે.
તો અમારા ગ્રુપના મેમ્બર ઋતિકભાઈ, ભુરાભાઈ અને પકાભાઈ શૂટિંગ ઉતારે છે અને રાહુલભાઈ પણ અમારી સાથે આવ્યા છે. તો અમે સાથે મળીને કીટ દેવા માટે આવ્યા છે બધા ભાઈઓ.
આ તો હા. જાઓ જાઓ, ઘરમાં આવી જાઓ. જાઓ જાઓ જાઓ. કેવો કઈ ઘરમાં સોડા લઈ આવો ને, જાવ ને.
હા હા, નહીં નહીં, ઠંડુ નહીં મગાવતા તમે, આ પર વહી આવો.
લઈ આવો ને, જાવ ને. ચા મૂકીએ તો દૂધની કોથળી લઈ આવો તો.
નહીં નહીં, કાંઈ નથી.
કટિંગ કરવું અઘરું છે. ચાલુ જ આવે ને.
કાપી નાખ બારે. વાહ,
આ કાટો પૂરું જોઈ લેજો બધું.
કાઢતો બધું એમાં બાજુ એ નહીં, આમાંથી આમાં
એમાં બાજરો છે, ઓલામાં ઘઉં અને ખાંડ છે. આમાં પંદર પંદર કિલો છે ઘઉં ને ખાંડ. ઓલું રાશન આપી ગયા હતા એમાંથી કઈ વધ્યું કે કઈ ભાવ પૂરું થઈ ગયું એમ છે?
નહીં, થોડું. હા
તો બીજું કઈ ઘટે તમને? ઘટે કેજો રાશનમાં કે કઈ તમને કઈ પણ જોઈએ ને તો કેજો અમને,
કેજો તમ તમારે.
હા હા, એ તો હા હા હા
ફોન મારીને પણ કહી દેવાનું. ચોખા છે, બાજરો છે ને ઘઉં છે ને ખાંડ ઓલામાં આવે,
હા હા.
હા,
નિમક છે, હજી એક થેલી હવે.
તો બીજું કાંઈ ઘટતું નથી ને તમને?
હમ.
ને કદાચ જો આ જોઈ લો ને પછી કાલ પણ તમે અમને ફોન મારજો, કદાચ કાંઈ ઘટે ને તો પછી પાછો ફોન મારી દેજો કે ભાઈ આ વસ્તુ નથી.
હા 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 હા.
હા
એ ખાવાનું.
એ તારા માટે જ છે બધું હો. બેનને દેજે હો, બેનને દઈ કે
દે કે
હા, હવે તો બાર મંદિરો વયો તો ભણવા.
બધું લઈ લે, રેવા દે, રેવા દે.
રેવા દે ને, ખાવા દે ને.
એના હાટું તો આણું.
હા,
હા
બેનને દઈ કે હે ભાઈ?
હા, ક્યાં દે કે?
આ ભૂરા
તો મિત્રો, અમે અહીંયા રાશનની જરૂરિયાત હતી એટલે કોપ ગામે અમે મુલાકાત લીધી હતી અને પહેલાં પણ અમે રાશનની જરૂરિયાત હતી આ લોકોને કે રાશન પૂરું પાડ્યું હતું અને રાશન પૂરું થઈ ગયું પછી ફોન આવેલો હતો અમને અને પાછા અમે રાશન લઈને ભીખાભાઈ કરશનભાઈ ગામ કોપ તેમના ઘરે અમે આજે આવ્યા છે. તો બીજી કાંઈ વસ્તુની જરૂરિયાત હોય તો અમને પાછા ફોન મારી દેજો, તો કાલે અમે પાછું દઈ જાઓ.
હા હા
તમે જોઈ લેજો, બીજું કાંઈ ઘટે ને તો કહેજો.
હા,
બીજું કાંઈ બીજું કાંઈ બીજું કાંઈ હોય તો કહેજો.
નહીં, બીજું કઈ નથી.
કે જો તમે શરમાતા નહીં તમ
નહીં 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 નહીં
હા,
તમારે.
નહીં નહીં
હા.
બીજું કાંઈ ઘટતું નથી ને?
નહીં નહીં.
હા છે ને બીજી બધી વસ્તુ?
નહીં નહીં તો
હા હા,
આવું એમ કે આવું આગળ આવું એમ કે એમાં મમ્મી જાય.
નહીં, બરકે બરકે આવતા હોય તો બરકે જા.
જેણી કોઈ આવતો.
મને પડશે તમને કે.
હા,
એક ફોટો પાડ લે તું. હા, એમાંથી છે ને હવે અને કાંઈ સલૂન સલૂન એવું તો પુગાડવું ઘણું અઘરું પડી સમજો. આખું કાપવું ઘણું પડી એમ સમજે તું.
હા, ઈ છે.
જોવામાં ઓલું સેટ થાય નહીં.
બંધ કરી દે.
હમ
હમ.
હમ હવે પાછું આખું જ સાંભળવું પડ્યું.
હા, આમ ભરવું પડ્યું.
આ બધું કઈ નથી જાય ને.
ના ના નહીં, કઈ નથી લઈ જવાનું.
નહીં નહીં, કઈ વસ્તુ નથી લઈ જવાનું.
પાછો પણ તમે ફોન મારી દેવો ને.
હા હા.
બીજી કઈ જરૂરિયાત છે તમને અત્યારે?
નહીં નહીં
બોલી જાવ તમે તમારે, બોલી જાઓ,
હા, બીજી કઈ હોય તો કહી દો તો અમે લેતા આવીએ અત્યારે.
નહીં નહીં નહીં, હવે બસ.
છે કઈ જોઈએ તમને?
નહીં
બોલી જાવ, બોલી જાવ ને, એમાં
હા, કઈ
નહીં, શર્માને
શરમાવાનું ન હોય.
શરમાવાનું નહીં.
કઈ નથી, બસ.
હે બીજું કઈ પાકું છે?
નહીં નહીં, હવે પાકું જ છે બધું.
તો આ પાછું પૂરું થઈ જાય તો પાછા ફોન મારી દેજો અમને,
હા હા
હા હા
પૂરું થઈ જાય તરત ફોન મારી દેજો હો.
પછી અમે પાછા તમને, હા અમે
હા હા
હા હા હા
હો,
પાછા તમને રિટર્ન પાછા દઈ જાઓ.
હા, તમે જોઈ ને એટલે બાજુ છે.
હા હા.
ઘટી બટી ને પછી.
હા,
પછી ફોન કરજો.
ફોન કરી દેજો તમને મારે હો, ફોન કરી દેજો.
તો અમને ફોન મારી દીધો, બરાબર.
હા.
હા.
તો આજે મિત્રો અમે અહીંયા કોપ ગામે એક નાની એવું કરિયાણાનું કીટ પૂરી પાડી છે.
ટેસ્લા ભૂલી.
તો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જ્યાં સુધી આ વિડીયો પહોંચે ત્યાં સુધી પહોંચાડજો, જેથી અમે આ નાનું એવું કાર્ય ચાલુ કર્યું છે એ અમારું સફળ જાય. કેમ કે આજ હું પહેલી વાર બોલી રહ્યો છું, કેમ કે ગોપાલભાઈ નથી અને હેમંતભાઈ સુરતથી વર્ક કરે છે. તો આજે અમારો વારો આવ્યો છે, રિતિકભાઈ અને મારો. તો અમે જેમ તેમ બોલી નાખ્યા, પણ કાંઈ પણ ભૂલ થઈ હોય તો માફ કરજો. તો આવજો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.